છે તે ત્યાં જેટલી પણ ગાયો છે તે આપણી ભારતીય સંસ્કૃતિમાં જે ગાયોનું પૂજન કરવામાં આવે છે તેવી દેશી ગાયો છે, જે આપણી ભારતીય સંસ્કૃતિમાં જેનું આપણું પૂજન કરવામાં આવે છે. અને એ જે ગાય છે તેનું દરેકે દરેક વસ્તુ આપણને જે છે તે આપણને ઉપયોગી છે. તે આપણે અહીંયા અમે તમને આ જન અર્પણ ન્યૂઝના માધ્યમથી અમે તમને બતાવીશું. આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે ગૌશાળા છે, જ્યાં અહીંયા તમે જોઈ શકો છો એકદમ નેચરલી વાતાવરણ છે. દરેક પ્રકારની અહીંયા જે ગૌના છાણમાંથી બનાવવામાં આવતી જે પ્રોડક્ટ છે જે અહીંયા આપણને મળી જશે. તમે દરેક જોઈ શકો છો અહીંયા એક કુટીર પણ બનાવવામાં આવેલી છે, જ્યાં હવન કુંડ આવેલો છે. જે દરેકે દરેક વસ્તુ છે તે અહીંયા ગાયના છાણમાંથી બનાવવામાં આવેલું છે. તમે અહીંયા અમે તમને અહીંયા બતાવીશું જે ગાયના છાણમાંથી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે તે પણ અમે અહીંયા તમને બતાવીશું. અહીંયા દરેક પ્રકારની જે પ્રોડક્ટ છે એ અહીંયા અમે તમને બતાવીશું. અહીંયા એક જે વડીલ છે એમની સાથે આપણે વાત કરીશું. આપણે શું કહેશો, અહીંયા કેટલી ગાયો તમે અહીંયા રાખો છો અને એ ગાયોનું શું મહત્ત્વ છે આપણી ભારતીય સંસ્કૃતિમાં?
મેં ગાયું નિરાધાર બીમાર ગાયું આપણી દેશી રોડ ઉપર કોઈ રઝળતી હોય એવી ગાયોનું સેવા કરીએ છીએ અને એના ગાયના ગોબરમાંથી આ બધી પ્રોડક્ટો બનાવી અને રોજગારી મેળવીએ છીએ. અમે 13 જાતની બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. દીવડા છે, અગરબત્તી છે, પછી સ્ટીક વિનાની અગરબત્તી છે, ધૂપ છે, સંભારણી કપ છે, હવન છાણા છે, એ 3 જાતના બનાવીએ છીએ. સોરસ, ગોળ. એટલે
તમે આપણે જે દિવાળીમાં જે રંગીન દીવાને એવા મળે છે આપણને, જે મતલબ કે શહેરોમાં હોય કે આપણે દિવાળી જ્યારે આવે ત્યારે જે દીવા મળતા હોય છે એવા દીવા છે કે પછી એનાથી મતલબ કે અલગ છે આ?
નહીં, આ એનીથી અલગ છે. આ પ્યોર ગાયના ગોબરમાંથી જ છે કે જેથી કરીને આ દીવડાથી એક તો પર્યાવરણને સારું અને માલધારી સમાજને રોજગારી મળી રહી. કોઈ આ પ્રોડક્ટ બનાવતા હોય અને તો આપણે દિવાળી છે, પછી નોરતા છે, શ્રાવણ મહિનો છે, એમાં આ દીવડાની ઘણી માગ છે. એમાં ખરીદી થાય તો ઘણા ગાયો તરસોડી દે, એ તરસોડે નહીં, એના ગોબરમાંથી બધી પ્રોડક્ટો બનાવી અને આ રોજગારી મેળવી શકે કે જેથી કરી અને એ ગાયને તરસોડી ન દે અને એને ક્યાંય બહાર બીજી મજૂરીએ જવું ન પડે.
તો અહીંયા કેટલી કઈ કઈ પ્રોડક્ટ બનાવો છો એમાં અમને બતાવી શકો છો તમે?
હા, દીવડા છે, પછી આ સ્ટીક વિનાની અગરબત્તી છે, સ્ટીકવાળી અગરબત્તી છે, આ હવન છાણા છે, આ સંભારણી કપ છે હવન. પછી આ ગૌમૂત્ર અર્ક છે, એ આપણે બનાવીએ છીએ. એ પ્રોડક્ટ બધી અમારે આ બેન બનાવે છે, દીકરી.
તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ગૌના છાણમાંથી જે બનાવવામાં આવે છે એ પ્રોડક્ટ અહીંયા આપણને મળી શકે છે, જે આપણા સેહતને પણ કોઈ પણ પ્રકારની હાનિ નથી પહોંચાડતું. અને જે મતલબ કે દિવાળી પર છે કે હવન કુંડ જ્યારે આપણે હવન કરતા હોય છે તો એવા સમયે જે આપણને જે દરેક પ્રકારની જે સામગ્રી મળે છે એ જે સામગ્રી છે તે તમામ સામગ્રી કદાચ આપણને આપણા સેહત માટે હાનિકારક હોઈ શકે છે. તો અહીંયા જે ગૌના જે મળમૂત્ર છે તેમાંથી આપણને જે પણ પ્રોડક્ટ અહીંયા મળે છે તે આપણા સેહત માટે પણ સારી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જો એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ પણ યુઝ કરવામાં નથી આવતું. અને અહીંયા દરેક પ્રકારની આપણને હવન કરવા માટે આપણને અહીંયા નાના નાના જે છાણ જે બનાવેલા છે તે પણ મળી શકે છે. અહીંયા દરેક પ્રકારની જે પ્રોડક્ટ છે આપણને અહીંયા મળી જશે. અગરબત્તી પણ છે, જે આ સ્ટીકવાળી અગરબત્તી છે, અહીંયા સ્ટીક વગરની પણ અગરબત્તી છે, જેમાં કોઈ પણ પ્રકારની સ્ટીક નથી આવતી. આ જે આપણે સળગાવીએ, આપણા ઘરની અંદર જો સળગાવીએ, આ જે દીવડા છે એ પણ પ્યોર ગાયના છાણમાંથી બનાવવામાં આવેલા છે. આમાં પણ કોઈ પણ પ્રકારનું આમાં કેમિકલ યુઝ કરવામાં નથી આવતું. તો આપણે ખાસ કરીને જે દિવાળીમાં છે કાં તો કોઈ પણ પ્રસંગ હોય તો આપણે હવન કરતા હોય છે, તો એમાં જે આપણે બહારથી લાવીને કોઈ પણ વસ્તુ આપણે યુઝ કરતા હોય છે તો કદાચ એની અંદર કેમિકલ પણ હોઈ શકે છે. એ જે આ કેમિકલ વપરાય છે આપણા સેહત માટે સારું નથી હોતું. તો અહીંયા જે આ પ્રોડક્ટ બનાવવામાં આવે છે એ પ્રોડક્ટ જો આપણે યુઝ કરીએ તો એમાંથી આપણા સેહતને પણ કોઈ હાનિકારક ના થાય. આપણા ઘરની અંદર બાળકો હોય તો જે ધૂપ કરીએ એનાથી એ લોકોને પણ સેહત સારું રહે. તો એવી જે પ્રોડક્ટ છે અહીંયા સલાડ ગામ ખાતે આવેલી ગોવર્ધન ગૌશાળામાં તમને મળી જશે. તો તમારે જો આ જોઈતી હોય તો અહીંયા તમે આવી શકો છો, એમને ઓર્ડર પણ તમે કરી શકો છો. અહીંયા જે તમામ ગાયો છે તે તમામ પ્રકારની ગાયો અહીંયા દેશી ગાયો છે, જે આપણી ભારતીય સંસ્કૃતિમાં જેનું મહત્ત્વ ગણવામાં આવે છે. તો આ જે પ્રોડક્ટ છે તે એકદમ શુદ્ધ છે, શુદ્ધ વાતાવરણમાં બનાવવામાં આવેલી છે. તો આવી જે પ્રોડક્ટ છે આપણે યુઝ કરીએ તો આપણા જે દેશના જે ખેડૂતો છે એમને જ આ પ્રોડક્ટ જો આપણે ખરીદીશું તો એમને પણ એક રોજગારી મળી રહેશે. અને આ જે પ્રકારની જે કામગીરી છે તે અહીંયા કરવામાં આવે છે. હું અજય પડિયાર, જન અર્પણ ન્યૂઝમાંથી, વડોદરા.